હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે સવારના 9 વાગ્યા છે અને આપણી ગાડી હવે ખોલી છે, ખોલી છે, ખાલી કરવાનું ચાલુ કરે છે. તો આપણી ગાડી છે આ. તો માલ ભરીને આવ્યા હતા આપણે અહીંયા સુરત. તો આપણી ગાડી ખાલી કરવાની છે, તો જ્યારે કરે ત્યારે જોવો આપણે એક સેમ્પલ લઈ ગયા છે. તો હવે જોઈએ આગળ તારે ખાલી કરી રહેશે અને હું ભરવાનો ઓર્ડર આવે છે. આપણે અહીંથી ભાવનગરનું ભરવાનું છે સીધું. તો હાલો આગળ જોઈએ આપણે જે. તો ભાઈ ફાઇનલી દોસ્તો આપણી ગાડી હવે ખાલી થવા માંડી છે. જો આપણે મજૂરો ખાલી કરે છે ઉપરથી, હા બંડલ પાડા છે. જો આપણે અડધી ખાલી થઈ ગઈ છે. આપણે સુરત પાસે કીમ ચોકડી પાસે ખાલી કરે છે આપણી ગાડી. હવે અહીંથી આપણે ભરવાનું કંઈક ગોતીએ છે. ફોન તો કર્યો છે, તો હમણાં કંઈક ભરવા ભરવાનો ઓર્ડર આવી જાય આજમાં, તો હાંજ લગીનમાં ભરાઈ જાય આપણી ગાડી. તો ફાઇનલી દોસ્તો આપણે ખાલી કરીને તો રાજ શિવશક્તિ કાઠિયાવાડી હોટલ આવીને આપણે હવે નાસ્તો કરવા ઊભા છીએ. અહીંયા ગાડી ઠેરાવી દીધી આપણે. હવે સામે પડી છે આપણી ગાડી. જો આપણે ચા પાણી પીને હવે પછી ભરવા ભરવા ઓર્ડર આવે તો ઠીક છે, ને કાંઈ ઉતાર દઈએ હવે તો. હાલો તો આપણે નાસ્તો. હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે 9:20 થઈ છે અને આપણે હવે જાગીને ચા પાણી પીએ અને કંઈક નાસ્તો બાસ્તો કરીએ. આપણે કીટ પાલસી મોટું બોટું ધોવા ગયા છે, તો હાલો હવે આપણે ચા પાણી પીએ અને નાસ્તો બાસ્તો કરીએ કાંક. જો આપણે કીટ પાલસી હાલ્યા આવે છે. તો હવે ગાડી કરાય કે ભરવાની. હાલો ગાડી પાછી નાસ્તો બાસ્તો કરવો કે ચા પાણી પીવા છે?
એવું ઓલું કાઢતા આવો.
એ હાલો તો હવે અહીંયા આપણે ચા પાણી પીને નાસ્તો બાસ્તો કરીએ કાંક. તો ભાઈ ફાઇનલી અત્યારે 5 વાગ્યા છે અને આપણે શેઠને ફોન લાગી ગયો. શેઠે કીધું આપણે કે ભાઈ કરજણ બાજુ વહી આવો તમે અત્યારે. ભરાય એમ છે નહીં, કરજણ બાજુ બાજુ વહી આવો તો થાય તો ભરાય તો થાય કરીએ, નકર પછી કે વહી આવો કે લાઈન ખાલી ખાલી. તો અત્યારે આપણે અહીંથી નીકળી ગયા છીએ. આપણે કેમથી સુરતથી આપણે અત્યારે ભરૂચ પૂગવા આવ્યા છીએ. તો આયલા જઈએ છીએ હવે આ કરજણ જઈને આગળ ઊભા રહીએ ને પછી ફોન કરીએ કરજણના ટોલ નાકે જઈને કે શું કરવું છે, તો કે વહી આવો, તો પછી વયા જઈએ.
તો ભાઈ, આપણે હવે અત્યારે ભરૂચ ટોલ નાકે પૂગવા આવ્યા છીએ. તો હા, અમે દેખાય ને ભરૂચ ટોલ નાકું છે. પણ આપણે ખાલી ખાલી લઈને જઈએ છીએ આગળ. ફાઇન લગીને વાઈટ જોવાની છે આપણે. અને જો હા ઓલું ન થાય તો પછી આપણે લગભગ ખાલી ખાલી લઈને વહી જવાનું છે ભાવનગર. તો આપણે હાલ્યા જઈએ છીએ હવે ભરૂચના ટોલ નાકે પૂગ્યા, આપણે પાર કરીને આપણે સીધા ભરૂચ પૂગી જવું. એ આગળ કરજણ જઈને ક્યાંક બેસીશું ઘડીક વાર. જવાનું કહે તો વયા જાહું. તો ભાઈ, જો આપણે ટોલ નાકે પૂગી ગયા છીએ. આ ભરૂચનું ટોલ નાકું છે અહીંયા. જોજો હમણાં કેમ પૈસા કાપી લે, આગળ ફટાક લઈને કાપી લે. જો કપાઈ ગયા, વારે ન લાગે આમાં. આગળ બ્રિજ આવશે હવે. ભાઈ, આવકમાં જો કેવું ટ્રાફિક છે. અને આ રોડે ટ્રાફિક એટલે ભાઈ વાત પૂછોમાં એવું ટ્રાફિક હોય હો ભાઈ. તો કેટલું ટ્રાફિક છે આવકમાં, ઠેઠ ટોલ નાકાથી થઈને આપા બ્રિજ લગીને ટ્રાફિક છે. તો ભાઈ, જો આપણે હવે અહીંયા બ્રિજ ઉપર ભૂગવાની તૈયારીમાં, ભરૂચનો બ્રિજ કે છે ને, આપણે બ્રિજ ઉપર ભૂગવાની તૈયારીમાં છીએ. તો આમો દેખાય જ છે હવે. આપણે ભરૂચ પૂગ્યા છીએ હવે. અને ઓલી સાઈડમાં તો ટ્રાફિક થઈ ગયું છે હમાય થઈ, પુલ પાસે લગીને છે ટ્રાફિક. તો આ બ્રિજ અહીંથી ચાલુ થઈ જાય. અત્યારે પાણી પાણી આવ્યું છે નદીમાં, જોઈએ ખરા. તો નથી એવું બધું પાણી અત્યારે, એવું ઓછું છે. નર્મદા ભરાણો જ ના લાગતો હજી. જો ભાઈ, કેમ દેખાય આ બ્રિજ?
નર્મદા મૈયા.
નર્મદા બ્રિજ, ભરૂચનો નર્મદા બ્રિજ કહેવાય આને ભાઈ. તો પાણી નથી હજી એટલું બધું, આવક છે પણ ઓછું છે. અહીંયા નર્મદા ભરાશે ને ત્યારે પાણી પાછું આમાં થઈ જાય હમણાં બહુ. અત્યારે તો બહુ નથી, આમ થોડું ઘણું છે, આમ છે ખરું પાણી, પણ આમ ઓલા જેમ નહીં, આમ નર્મદા યાર ફૂટે નહીં, ઓવરફ્લો થાય ત્યારે બહુ પાણી હોય એની કલકા. જો ભાઈ, ભરૂચ 5 કિલોમીટર, વડોદરા 66 કિલોમીટર, દહેજ 53 કિલોમીટર. જો અહીંયા ટ્રાફિક થવા માંડ્યું છે આપણે તે હવે. જુઓ ભાઈ, ઓલપા ભરૂચ બ્રિજ ઉપર એટલું ટ્રાફિક છે આવકમાં. આપણો બ્રિજ છે ને ડબલ્યુ, એટલે અહીંયા ટ્રાફિક રહે જ છે. બે આમ અમુક ઘણી જગ્યાએ ટ્રાફિક હોય છે આમાં. અને જુઓ ખાડા, જોવો તમે, એની માર આમ પાટા તોડી નાખે એવા ખાડા છે આમાં. જુઓ આમાં કેવું ટ્રાફિક થઈ ગયું સામેની સાઈડમાં.
છે ને ટ્રાફિક? ભાઈ, એવું ટ્રાફિક છે એમ પણ. ગમે ત્યારે આવો, આ અહીંયા આ બ્રિજ ઉપર ટ્રાફિક હોય ને હોય, હોય જ તે. તાર વખત એવું ન હોય કે આની ઉપર ટ્રાફિક ન હોય. બધી ટાઈમ ટ્રાફિક તો હોય જ ત્યાંની માલિકા આ બ્રિજ ઉપર. કારણ કે આગળ ઓલો બ્રિજ છે ને આપણે નર્મદા, એ સાંકડો બ્રિજ થઈ જાય ત્યાંથી ડબલ્યુ, એટલે અહીંયા ટ્રાફિક થઈ જાય હમાય.
એમાં ચોમાસાના ખાડા.
હા, એમાં ચોમાસાના ખાડા, એટલે હમાય વધારે ટ્રાફિક થાય એમાં. તો ઠેઠ બ્રિજ ને ઓઇલપા, ઠેઠ બ્રિજ પાસેથી ઠેઠ આ બ્રિજ, ભરૂચનો બ્રિજ ચડી જાઓ ને ઉતરી જાઓ તોય ટ્રાફિક છે હજી. હજી આગળ કેટલું હોય કોને ખબર. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે કરજણના ટોલ નાકે પૂગ્યા છીએ અને આપણે ગાડી તો આમ પણ રાખી છે. હવે હાઈન મીટિંગમાં શેઠનો 9 વાગ્યા સુધીની વાટ જોઈએ, કેટલો કેવો ફોન આવે છે, શું કે છે. કાં કૃપાલ છે?
હાલો, ચા પાણી પીવા.
હા, હવે ચા પાણી પીએ એકદમ અમે આમ આગળ.
આ કોક ઉડાડતો ન જાય ફોર વ્હીલ વાળો.
હા, આપણે સાઈડમાં વહી આવો થોડાક આપા. તો સાંજે 9 વાગ્યાથી વાટ જોઈએ છે, શું કે છે. કીધું તો છે હવે કરજણ લગીને અત્યારે વી આવો તમે કે, પછી ફોન કરું તો ઓલું થાય, નકર વી આવો એમ કીધું છે હવે. તો આપણે અત્યારે કરજણના ટોલ નાકે વી આવ્યા છીએ. હવે અત્યારે અહીંયા ચા પાણી પીવા જવું છે, કારણ કે ટોલ નાકું પાર કરીને હોય પણ ચા પાણી મળે છે. તો આપણે આપણા જઈએ છીએ અત્યારે ચા પાણી પીવા. જો આ કરજણનું ટોલ નાકું છે, તો આપણે હાલ્યા જઈએ છીએ આગળ, ચા પાણી પીતા આવીએ અને કાંઈક માવો બાવો ખાતા આવીએ, સારો મળે તો આપા. કારણ કે હવે તો ભાઈ ફાઇનલી દોસ્તો, હવે આપણે અહીંથી બરોડા પૂગી ગયા છે અને આપણે અહીંથી નીકળી ગયા હવે, કારણ કે આપણે શેઠે કીધું હવે વયા જો ખાલી ખાલી કંઈ થાય એમ છે નહીં, તો જવા દીધી ખાલી ખાલી હવે. તો હવે આપણે આગળ તારાપુર જઈને જમવું છે. હવે આપણે મોમાઈ હોટલ છે ને જમવાનું છે, જમી લેવું ને પછી ધીમે ધીમે હાલશું. અત્યારે તો બરોડામાં બાયપાસમાંથી આપણે હાઈવે ઉપર. તો હાલો હવે ધીરે ધીરે આપણે હાલ્યા જઈએ ને આપણે.